ફૂલ ખર્ચો કોનો છે? એવું છે શેઠીભાઈ, આપણે તમે કેવી અમને ખબર નથી. આ ખર્ચો કોનો હતો ખબર છે? આજે મેં હેલો યુટ્યુબ, કેમ છો બધા? મજામાં જ છે. તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી જશે હાથ ને આ ફૂલે ફૂલ અંધારું થઈ ગયું. મેં લાઇટ બંધ કરી નાખી, કેમ કે અહીં કંઈ જરૂર નથી લાઇટની. લાઇટ બંધ કરી નાખી અત્યારે. બાકી જો અહીંથી આડી ચાલુ કરી, ચાલુ થઈ જાય એમ છે. તો અત્યારે કરવી નથી ચાલુ. ને હવે છે ને આગળ જવાનું છે જમવા. બર્થડે પાર્ટી લેવાની બાકી હતી એટલે જમવા જવાનું છે. તો કાંઈક હું મારી ગાડી લઈને જાઉં, ફોન તો કહ્યું ના આવજે. વ્લોગ ચાલુ કરી નાખ્યો ને હવે છે ને આપણે જઈએ જમવા. કાંઈક ગાડી લઈને વાટે છે, તો ડાયરેક્ટ મળીએ તમને સાહદની અંદર. અત્યારે અમે જમવા આવ્યા હતા ને તે અમારા આનંદભાઈની એ તને જમવા અહીંયા આવ્યા છે. બર્થડેની પાર્ટી છે અને એવું કાંઈક. તો આડી હતા ને આડી જઈએ ઉપર ખબર વિના ને એને ખબર તો છે નહીં. આડી ના જઈએ આનંદ પાસે. અમારા શેઠીભાઈને અત્યારે ઓર્ડરમાં આવી ગયા. શું છે શેઠીભાઈ પછી?
આવ્યા છે, આ ભાઈની બર્થડે પાર્ટી છે.
બર્થડે બોય છે. Happy birthday, happy birthday Narsinhbhai. Payment થઈ ગયું છે કે બાકી છે?
એ તો
એવું છે એમ. ફૂલ ખર્ચો કોનો છે? એવું છે શેઠીભાઈ, આપણે તો તમે કેવી અમને ખબર નથી.
અમે તો આગળ આવ્યા છે.
હજી આવ્યા છો?
હા,
તો આ મંચુરિયન એવું બધું ઉઠાઈ લીધું છે તમે.
હજી તો શરૂઆત કર્યું છે, હજી તો નંબરિયા પડે છે ખાલી.
એવું છે, નંબરિયા પડે.
ટી શર્ટ તો હજી આખું બાકી છે.
તો હું છે ને શેઠીભાઈને હારે ઘડીક જમવા બેસી જાઉં. હજી અમારે બનશે, અમે હજી આવ્યા છીએ, હજી વાર લાગશે. શેઠીભાઈ તમારે તો ઘડીક બેસી જઈએ.
હમ હા, ઘડીક શરૂ કરો તો આ તમારો ઓર્ડર આવી જાય.
હા, તો હા, શું છે અત્યારે મંગાવેલ છે?
અત્યારે તો જો પનીર ટીકાનું શાક આવે છે, મંચુરિયન ને હવે મસાલા ઢોસા ખાધા છે.
પનીર ટીકાનું શાક. એવું છે.
તમે દિનેશ ને ક્યાં લઈને આવ્યા અહીંયા?
દિનેશ ને એવું છે કે આ બર્થડે છે ને, એવું છે.
દિનેશ ને? હા,
આ સવારે ઓલી મનસુખાની સ્ટોરી નથી જોઈ તમે?
મેં આપણે નથી જોયું. કોનો બર્થડે છે?
એટલે મનસુખાની સ્ટોરી મેં કે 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 એના લગ્ન છે, તો લગ્ન છે તો વેલહાર એનો બર્થડે અને ઓલો બર્થડે ઉજવી નાખ્યો, એટલે ઉપાડ લઈએ એમ પાર્ટી.
હા હા, એવું છે. જો અહીંયા આવી ગયું છે પનીર ટીકાનું શાક ને.
પનીર ટીકા મંગાવ્યો શેઠીભાઈ, ઢોસાને ખાઈ લીધા ને આ શું હતું આપણે?
કીધું નહીં કાલ તો જતા. આનું નામ દે એટલે ગમે એવું.
આ શું હતું શેઠીભાઈ?
હે, આનંદ એટલું નામ છે.
શેઠીભાઈ ઓલું શું હતું? મંચુરિયન.
હા, એ મંચુરિયન હતો.
એવું છે.
જો તમે ટ્રાય મારો, ટ્રાય મારો તમે.
હવે તમે એવું કરો, અમે માર લો, અમે તારી ટ્રાય માર લે.
લ્યો લ્યો, ટ્રાય મારી લ્યો. લ્યો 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 લ્યો, મારી લ્યો, લઈ લ્યો લઈ લ્યો.
હો નહીં નહીં માર લે, નહીં અમે લઈ લીધું.
નકા નામ છે, લ્યો લ્યો. ભાઈના બર્થડે પાર્ટી નામ છે.
ઓકે ઓકે, આવી ગયું આવી ગયું શેઠીભાઈ, આવી ગયું.
હા, લ્યો.
આપણે પાણીપુરી ખાધી હતી ને?
એવું છે.
હા, આમ પેલા હવે
તો હેલો ગાઈસ, યુટ્યુબ ચેનલ.
હા.
અમારા નરસિંહભાઈ છે ને ફૂલ ફોર્મમાં છે. આમ જો ધોરા ખબર ને કોઈ દી સમકે નહીં સમકે આવો બે પાંચ
હમ મોબાઈલ
થોડુંક લાઈટ પડે ને એટલે ઓલું થાય.
લાઈટ પડે છે. એ વાત સાચી તમારી. હવે તમારી પાર્ટી અડધી બાકી છે કે આખી છે?
તમે પાછા હજી તો બાકી છે, હજી તો નંબર હજી પાડવાના બાકી છે.
હજી આ સુપ શરૂઆત છે એમ ને?
હા, હજી આ ટેલર છે બરાબર.
ઓકે એમ ને? હા, તો તમે કઈ ગમે જમી લ્યો. હવે અમે આગળ કઈ ગમે જમી લઈએ. અમે હજી ઓર્ડર દેવું, મારા વાટે છે બધા.
હમ
હું ઓર્ડર દેતા આવું છે, આવડા ઓર્ડર નહીં દે.
હા,
તો પેલા સૂપ શરૂઆત નથી કરાઈ?
સૂપથી.
સૂપથી શેઠીભાઈ કીધું સૂપ, એટલે હવે સૂપ અમારે મંગાવવું છે.
હમ સૂપથી શરૂઆત કરવાની એટલે જય શ્રી રામ, જય શ્રી રામ.
તો હાલો શેઠીભાઈ, હવે તમે જમી લ્યો. જય શ્રી રામ. અમે હજી ઢોસાને જો મંગાવી રહ્યા છે. કઈ ગમે સૂપ તો પેલા પી લીધું ને હવે ઢોસાને એવું ચાલુ કર્યું. શેઠીભાઈની ઓલ બસ જમે છે. તો દિનેશને બધા જો આવો આવો શેઠીભાઈ.
શું ચાલે છે?
ચાલે, તમે જમી લીધું?
મમ્મી જમી લીધા છે.
હા, તો હવે અમે ચાલુ કર્યું છે અમારે સૂપ સૂપ ને એવું બધું પી લીધું ને હવે ઢોસા ચાલુ કર્યા છે.
દિનેશ શું કે છે?
દિનેશ દિનેશ ખાય છે આમ જો જો ને.
એને તો ભાવતું નથી લાગતું.
નહીં, એવું નથી, આ આજે લંચ ચાલે છે, બ્રેકફાસ્ટ.
એવું છે. પાર્ટી કોની છે? ખર્ચો બરસો
પાર્ટી હુરા ઓનર, કેમ કે આ સ્ટેટસ મેં છે ને ઘરનું એનું ત્યાં.
ઓનર એમ છે એમ ને? હા, એવું છે એમ ને?
હા હા, સોફ્ટ આવી સોફ્ટ.
હે,
તો હવે તમારે જઈ ભાગશું તો અમે આડી ડાયરામાં પછી આવી નિરાંતે.
ઓકે, સારું લ્યો, જય શ્રી રામ. હવે અમે ભાગશું. હા હા હા, વાંધો નહીં. લ્યો, હા, આગળ છે ફોન આવ્યો તો મારામાં ફોન, એ ભાઈના જ આવે છે ક્યારનો, એ ભાઈના જ આવે છે ફોન.
ડાયરો છે ને આગળ. હા, હાલો તો પછી અમે આડી ડાયરામાં આવી.
હા, જય શ્રી રામ.
જય શ્રી રામ. હાલો શેઠીભાઈ હવે આવ્યા હતા, હવે જાય છે ઘેરે.
મળી લીધા તો માધવદાન આવી ગયો ને.
એ જમી લીધું છે ને ડાયરો છે તો અત્યારના ડાયરામાં જાય, આમ પછી આડી જમીન જઈ ઘરે.
દોર્યો.
તો અત્યારે જમી લીધું છે ને તમે આમ ઢીગલો જો ખાલી. જે એક આવો સ્ટોક લઈને વહી ગયા ને આ બીજો સ્ટોક આવો છે. રસગુલ્લા અમે આવ્યા તો હવે ગરમા ગરમ ઉપાડ લઈ રસગુલ્લા. લાવો લાવો રસગુલ્લા, ગરમ છે કે? તો અત્યારે જમી લીધું છે ને આમ જો પોત બોલાવી નાખો તમે. આ ખર્ચો કોનો હતો ખબર છે? આજે મેં સ્ટેટસ મેં કીધું ને મનસુખ કાકાનો, એટલે તમારો ખર્ચો હતો ને બધે.
હા,
હા, જ્યાં સુધી લગ્ન ન થાય ને ત્યાં સુધી આવા પાંચ છ વખત તો આવી જવાનું છે ને આવા નવા જ થપ્પા કરવાના થાય છે. તો હવે પાછું કઈ દે રાખ દે
હવે મમ્મીના પછી.
મામીના પછી. હવે મામીના પછી ન હાલે, હમણાં જ લેવાનું છે. ચાર પાંચ વખત લઈ લઈએ હમણાં. જ્યાં સુધી લગ્ન ન પૂરા થાય ને ત્યાં સુધી લઈ જ લેવાનું છે આપણે. ચાલો કંઈક હું પાણી પાણી પી લઈએ અમે. તો અત્યારે હવે જમી લીધું છે ને હવે અમે બધા જાય છે. ને આમ તો તમારે બી આ માણસો, આ માણસ તો આપણે ખર્ચા વાળા છે અને આ માણસ કોઈક નવા છે, એનું જરા કહી દેજો ના કોણ છે. આમ કોટ તો જો તમે આ ભાઈનો મોટો ને અમે જો આ લુંગી લઈને આવી ગયા, કોઈને લાગે નહીં આમ. તો કંઈકમાં ઘેરે જઈએ. સાતમાંથી વીસ વર્ષ ને અત્યારે છે ને ગાડી ઘરે મૂકી દીધી ને હવે છે ને મારે જવું છે આ ભજનમાં, કેમ કે મારા દાદાના છે ને અત્યારે ભજન છે, તો ઘડીક હું ના જાઉં ભજનમાં. તો હું આ રીતે તમને વીડિયો દેખાડી.
એ ગજને વાલે ઉગાર્યો અને વળી સુદામાની વાલે ભાંગી ભૂખ. દોહલી વેળાના મારા વાલમાં એ વાલા, એ તમે ભક્તોને, એ તમે ભક્તોને તારો એ મારી ઊંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગિરધારી. મારે તમારો આધાર રે શ્યામળા ગિરધારી. એ વાણિયાને વિમાસણ કરી અને વળી કેરો માટી કેરો આહાર. શેલિયાના બાળને ખંડાવ્યા, શેલિયાને ખાંડને ખંડાવ્યો. એ વાલા મરજી પરમાણે મહારાજ રે.
તો અત્યારે છે ને ભજનમાંથી વી આવ્યા છીએ ઘરે, અને ઘરે આવીને હવે બધે સુઈ ગયા. કેટલા બાર વાગી ગયા, તો અમે પણ સુઈ જઈએ ને વિડીયો એડિટને ગાઈગમાં કરી નાખ્યું. યાર આજનો વિડીયો તમને ગમે ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ને સાતમાં અત્યારે થા આનંદભાઈને બધે ભેગા થઈ ગયા ખબર વિના ના, એવું બધું હતું. તો યાર બાય બાય.